નમસ્કાર. Academic resource person for career કાઉન્સેલિંગના શાળા મુલાકાતના આ ત્રીજા ભાગની અંદર હું ડૉક્ટર હિતેન્દ્ર જોશી આપ સર્વેને આવકારું છું. Samagra Shiksha રાજ્ય કચેરી દ્વારા Academic resource person for career કાઉન્સેલરને યોગ્ય માર્ગદર્શન મળી રહે તે હેતુથી આપણે આ વર્ચ્યુઅલ ગાઈડન્સનું આયોજન કરેલ છે. આપ જાણો છો મિત્રો કે અગાઉના બે ભાગની અંદર આપણે પ્રાથમિકતા અને શાળા મુલાકાત સંદર્ભે શાળાની સ્ટ્રેન્થ અને મર્યાદાઓને ઓળખવાનો પ્રયાસ કરેલ. આ ભાગની અંદર આપણે એનાથી થોડા એક સ્ટેપ આગળ જઈ અને શાળાની અંદર આપણી બેઝિક જે પ્રવૃત્તિ છે એને થોડુંક આગળ લઈ જવાનો પ્રયાસ કરીશું. અહીંયા આપણે વિદ્યાર્થીઓની અંદર આપણું મન, આપણી બુદ્ધિ અને આપણું જે ભાવ છે આ ત્રણેયને કેન્દ્રિત કરવાનું છે. એટલે કે હવે આપણા કેન્દ્રમાં વિદ્યાર્થી છે. જેમ શાળાના અને રાઇટ ટુ એજ્યુકેશન એક્ટના કેન્દ્રની અંદર વિદ્યાર્થી છે, એમ Academic resource person for career કાઉન્સેલિંગનો મુખ્ય ઉદ્દેશ પણ એ વિદ્યાર્થી છે. અહીંયા આપ જોશો તો આપણે જ્યારે ત્રીજી મુલાકાત વખતે શાળામાં જઈએ છીએ ત્યારે આપણે વિદ્યાર્થીઓના વર્ગ અનુસાર આપણે વિદ્યાર્થીઓનું નિરીક્ષણ કરવાનું છે કે શાળાની અંદર કુલ કેટલા વર્ગો છે, ધોરણ 9, 10, 11 અને 12ના. શાળા કુમાર છે, કન્યા છે, એ શાળાની અંદર કેટલા એના જે આરોગ્ય ચકાસણી કાર્યક્રમના જે રિપોર્ટ છે એની અંદર કોઈ લો વિઝન બાળક મળ્યું છે, કોઈને શ્રવણની ક્ષતિ છે એવા કેટલા બાળકો છે, દાખલા તરીકે કોઈ આયોડિનની ઉણપવાળા હોય, થેલેસીમિયાવાળા હોય અથવા અન્ય કોઈ પ્રકારની શારીરિક અથવા કોઈ પણ પ્રકારની અન્ય પ્રકારની દિવ્યાંગતા અથવા વિશિષ્ટ ફોકસની જરૂરિયાત હોય એવા કોઈ બાળકો છે કે કેમ, તો એવા બાળકોને આપણે લિસ્ટમાંથી અલગ રીતે આપણા અભ્યાસ માટે જોવાના છે. આપણે કોઈને ટેગિંગ નથી કરવાનું મિત્રો, એટલે કે લેબલિંગ નથી કરવાનું. આપણા માટે તમામ વિદ્યાર્થીઓ સમાન, સમાન ક્ષમતા અને સમાન સામર્થ્ય ધરાવતા અને કેટલાક પ્રકારની વિશેષ ક્ષમતાઓવાળા છે એવી રીતે, એટલે કે સકારાત્મક અને પોઝિટિવ દ્રષ્ટિકોણ સાથે આપણે વિદ્યાર્થીઓનો જે ડેટા છે એનું નિરીક્ષણ કરવાનું છે. આ ડેટાના નિરીક્ષણને આધારે આપણે બીજી અભિયોગ્યતાની વાત ઉપર જઈએ એ પહેલાં મારે રસ ઉપર જવું છે કે આપણા જે વર્ગના વિદ્યાર્થીઓ છે શાળાના, એ પૈકી વિદ્યાર્થીઓના રસનું ક્ષેત્ર કયું છે એ આપણે જોવું રહ્યું. ઘણા હશે કે જેને શારીરિક પ્રવૃત્તિઓમાં રસ હશે, ઘણા એવા હશે કે જેને ઇન્ડોર ગેમ એટલે કે ઘરની અંદર અથવા વર્ગની અંદર રમી શકાય તેવી ગેમની અંદર રસ હશે, કોઈને કમ્પ્યુટર ઉપર કામ કરવામાં એટલે કે સોફ્ટ સ્કિલમાં રસ હશે, કોઈને લીડરશીપની અંદર રસ હશે કે જે શાળાની સંગીત સભા, મધ્યાહન ભોજન, શાળાના જુદા જુદા સામાજિક, સાંસ્કૃતિક અને વિજ્ઞાનને ગણિતને લગતા જે કાર્યક્રમો છે એમાં આગળ વધવાનું. તો અહીંયા આપણે વિદ્યાર્થીના રસનું ક્ષેત્ર જાણવા માટે સામૂહિક રીતે રસ સંશોધનિકા અથવા વિદ્યાર્થીઓને વર્બલી પૂછીને પણ એનો રસ જાણી શકાય છે. આ ઉપરાંત શાળાની અંદર જે પ્રવૃત્તિ થાય છે એ પ્રવૃત્તિની યાદી પૈકી પ્રથમ, દ્વિતીય, તૃતીય અથવા એ પ્રવૃત્તિમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે એના આધારે પણ આપણે નક્કી એક સાદું આકલન કરવાની વાત છે કે દાખલા તરીકે સ્પોર્ટ્સ છે, સ્પેશિયલ ઓલિમ્પિક છે, તો કેટલા વિદ્યાર્થીઓ ભાગ લે છે? શાળામાં 100નું નામાંકન છે, 200નું છે, પૈકી 80 વિદ્યાર્થીઓ ભાગ લે છે. વિજ્ઞાન મેળો છે, ગણિત મેળો છે, કલા ઉત્સવ છે, સંગીત પ્રદર્શન છે, શાળાના વૃક્ષારોપણનું પ્રવૃત્તિ છે, શાળામાં સફાઈની પ્રવૃત્તિ છે, જે પણ છે, તો આવા ડેટા આપણા માટે ખૂબ જરૂરી છે. તો આપને વિનંતી છે કે આપણા શાળાનું જે શૈક્ષણિક કેલેન્ડર છે એ કેલેન્ડરની અંદર જુદી જુદી સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ કેટલી છે એનું લિસ્ટ બનાવીએ અને તેના આધારે વિદ્યાર્થીઓ કેટલો ભાગ લે છે, છેલ્લા એક વર્ષમાં અથવા ચાલુ વર્ષમાં કેટલા વિદ્યાર્થીઓએ કઈ પ્રવૃત્તિમાં ભાગ લીધો છે અને કયા એવા વિદ્યાર્થીઓ છે કે જેણે એક પણ પ્રવૃત્તિમાં ભાગ નથી લીધો. મિત્રો, આપ જાણો છો કે વિદ્યાર્થી અને બાળક એ ઉર્જાનો એક મોટો સ્ત્રોત છે અને ઉર્જા એ સ્થિતિમાન, આપણે જ્યારે અગાઉ ભણતા હતા ત્યારે જોયું હતું કે સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા. સ્થિતિ ઉર્જા હોય એની અંદર એ બાળકની વ્યાખ્યામાં આપણે જોઈએ તો થોડું અજુગતું લાગે છે. બાળક હંમેશા ગતિમાં હોય, એ મનથી ગતિમાં હોય, એના શરીરથી ગતિમાં હોય, એની પ્રવૃત્તિથી ગતિમાં હોય. એટલે આપણે એવા બાળકોને ઓળખી કાઢવાના છે કે જે એક પણ પ્રવૃત્તિમાં ભાગ ન લેતા હોય અને એ આપણા માટે એક યાદીમાં સમાવિષ્ટ હોવા જોઈએ. કેટલાક વિદ્યાર્થીઓ એવા હશે કે જે ઘણી બધી પ્રવૃત્તિમાં પણ ભાગ લેતા હશે, એ પછી મહેંદીને લગતું હોય, વક્તૃત્વને લગતું હોય કે અન્ય કોઈ બાબતને લગતું હોય. પીટી અને કમ્પ્યુટર વિષય રાખનાર વિદ્યાર્થીઓ કેટલા છે એની પણ યાદી આપણી પાસે હોવી જોઈએ. તો આના આધારે આપણે વિદ્યાર્થીઓના રસના ક્ષેત્રને જાણીશું અને વિશેષ જરૂરિયાત જણાય તો રસ સંશોધનિકા જેમ કે કેજી દેસાઈ સાહેબની છે, આકાશ મનોમાપન કેન્દ્રની છે, આપણું ગુજરાત વ્યવસાયિક માર્ગદર્શન કેન્દ્ર ખમાસા છે, એના તજજ્ઞો દ્વારા પણ કેટલીક રસ સંશોધનિકાઓ જે પેપર પેન્સિલ ટેસ્ટ પ્રમાણે છે તો એના દ્વારા પણ તમે અભ્યાસ કરી શકો છો. આપને ટૂંક જ સમયમાં એ ઉપલબ્ધ પણ કરાવવામાં આવશે આપની સંસ્થા દ્વારા. ત્યાર પછીનો બીજો મુદ્દો છે અભિયોગ્યતા. વિદ્યાર્થીને કયા ક્ષેત્રની અંદર રસ છે, પણ રસથી આગળ એની અંદર ઇનર ગટ્સ કઈ છે. રસ હોવો અને ક્ષમતા હોવી આ બાબત અલગ છે. આપણે એપ્ટિટ્યૂડ તરીકે એટલે કે અભિયોગ્યતા છે એ અંતર્નિહિત શક્તિ છે જેને વાતાવરણ અને પ્રયાસો દ્વારા બહાર રાખી શકાય છે અથવા એને કેળવી શકાય છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિની અંદર ગાણિતિક અભિયોગ્યતા છે કે કેમ એવું જાણવું હોય તો વિદ્યાર્થીને રસ હોય પણ વિદ્યાર્થીને ફાવતું ના હોય, શિક્ષક દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવાની જે પદ્ધતિ અને પ્રવિધિ છે એ એને અનુકૂળ ન આવતી હોય, તો આવી રીતે વિદ્યાર્થીઓની જે અભિયોગ્યતાના 8 ક્ષેત્રો છે, સાંગીતિક અભિયોગ્યતા, ભાષાકીય અભિયોગ્યતા, મિકેનિકલ એટલે કે યાંત્રિક અભિયોગ્યતા, અવકાશીય અભિયોગ્યતા છે, ચિત્ર અને કળાને લગતી અભિયોગ્યતા છે. આવી જુદી જુદી પ્રકારની અભિયોગ્યતા છે. એ અભિયોગ્યતાના જે ક્ષેત્રો છે એનો આપણે ધીરે ધીરે, પહેલાં તો આપણે અભિયોગ્યતા એટલે શું, અભિયોગ્યતાનો ખ્યાલ કોણે આપ્યો છે, અભિયોગ્યતા કેટલા પ્રકારની છે, આનો અભ્યાસ કરવો રહે. 16 PF એટલે કે જે આરબી કેટલે પર્સનાલિટીના જે 16 ફેક્ટરો આપેલા છે, એની સાથે ગાર્ડનીરે જે બહુવિધ અભિયોગ્યતાનો અથવા બુદ્ધિનો જે કોન્સેપ્ટ આપ્યો છે એ પણ ક્યાંક અભિયોગ્યતાના કોન્સેપ્ટ સાથે જોડાયેલો છે. તો આજના ત્રીજા સેશનમાં આપને એ હોમવર્ક છે કે રસ એટલે શું, રસના ક્ષેત્રો આપે શોધવાના છે અને સાથે સાથ અભિયોગ્યતા એટલે શું, અભિયોગ્યતા કેટલા પ્રકારની હોય છે અને અભિયોગ્યતા શોધવા માટે આપણે કયા કયા પ્રકારના ટેસ્ટ અવેલેબલ છે, ખાસ કરીને ગુજરાતના પરિપ્રેક્ષમાં એ કયા પ્રકારની અભિયોગ્યતા છે. મિત્રો, તમને જાણીને આનંદ થશે કે યુનિસેફ ગુજરાતના સહયોગથી આપણે જુદા જુદા કેરિયર કાર્ડ્સ વિકસાવ્યા છે. તો હાલ દિવાળી વેકેશન આવશે ત્યારે આપે શાળામાં જવાનું રહેતું નથી, પરંતુ આ સમયનો સદુપયોગ કરી અને યુનિસેફ ગુજરાત દ્વારા 522 જેટલા કેરિયર કાર્ડ્સ તૈયાર કરેલા છે, એનો આપે અભ્યાસ કરવાનો છે. આપને વિનંતી છે અને આદેશ પણ કરવામાં આવે છે કે આપ જ્યારે દિવાળી વેકેશન હશે ત્યારે આપનું જે કાર્યનું ક્ષેત્ર હશે એ આપનું બીઆરસી અથવા યુઆરસી ભવન રહેશે, ત્યાં બેસી અને આપે કેરિયર કાર્ડ્સનો અભ્યાસ કરવાનો છે. બીજી જે અહીંયા આપણે વાત કરી છે અભિયોગ્યતા એટલે કે એપ્ટિટ્યૂડને લગતી અને ઇન્ટરેસ્ટને લગતી, ભારત સરકારના શિક્ષા મંત્રાલય દ્વારા પીએસએસસીઆઈવી ભોપાલના સહયોગથી my career adviser app તૈયાર કરવામાં આવેલી છે. મિત્રો, આપ સર્વેને વિનંતી અને અનુરોધ કરવામાં આવે છે કે આપના ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ અને free of cost my career adviser એપને આપ ડાઉનલોડ કરશો. હાલ Hindi અને અંગ્રેજી આ બંને વર્ઝનમાં આ એપ ઉપલબ્ધ છે. આ એપની અંદર આપ એક વિદ્યાર્થી અથવા અધર તરીકે રજિસ્ટર કરાવશો અને એ એપની અંદર આપ આપનું જે રસનું ક્ષેત્ર અને એપ્ટિટ્યૂડ છે એ માપી શકશો. તો એના આધારે આપને ખબર પડશે કે એપ્ટિટ્યૂડ શું છે અને આ વેકેશન દરમિયાન આપણે રસ અને અભિયોગ્યતા આ બંનેનું ગહન અધ્યયન, ચિંતન અને પ્રેક્ટિકલ કરીએ, આપણી ક્ષમતાઓનું વર્ધન કરીએ. આપનું વોટ્સએપ ગ્રુપ હોય, આપના મિત્રો હોય તો એમની સાથે પણ જો આપના કોઈ સારું અથવા વધારે સારો અનુભવ અથવા તમારામાંથી કોઈ સારા વાચક હોય, ઘણા બધા ડૉક્ટરેટ થયેલા પણ હશે, કોઈ એમફિલ થયેલા હશે, તો જાણીને ખૂબ આનંદ થાય છે, કારણ કે આ ક્ષેત્ર જ એવું છે કે જેમાં સતત અધ્યયન અને અધ્યાપન આ બંને પ્રક્રિયા ચાલુ રાખવાની રહે છે. તો મિત્રો, જ્યારે આ વેકેશન દરમિયાન આપ એપ્ટિટ્યૂડનો અભ્યાસ કરશો ત્યારે ખાસ કરીને સાથે સાથે અહીંયાથી 2025નો એક કારકિર્દી વિશેષાંક જે માહિતી વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવેલ છે એનો અભ્યાસ કરવા પણ આપને વિનંતી છે.
કે જેથી જ્યારે દિવાળી વેકેશન દરમિયાન આ કયા કયા ક્ષેત્રમાં કઈ કઈ કારકિર્દીની કેટલી તકો છે અને અભ્યાસક્રમો છે એનું આપની પાસે જો સંપૂર્ણ પ્રાથમિક માહિતી હોય તો આપ એક માહિતીના સ્ત્રોત તરીકે આપના તાલુકાના વિદ્યાર્થીઓને વધુ સારી રીતે ગાઈડ કરી શકો છો. આ ઉપરાંત દરેક શાળાની અંદર એમ્પ્લોયમેન્ટ ન્યૂઝ પણ આવતું હોય છે, તો આ એમ્પ્લોયમેન્ટ ન્યૂઝ છે એ ખૂણાની અંદર અથવા એ શાળાની પસ્તીની શોભા તરીકે ન રહેતા એ શાળાના ગ્રીન બોર્ડ, સોફ્ટ બોર્ડ ઉપર મૂકવામાં આવે અને સમયાંતરે એની અંદર આવતી જાહેરાતો, જુદી જુદી તકો છે એનાથી વિદ્યાર્થીઓને અવગત કરવામાં આવે. વર્ગની અંદર જ્યારે પ્રોક્સી પીરિયડ હોય ત્યારે આપણે એનો ખૂબ સારી રીતે અધ્યયન કરીએ અને વિદ્યાર્થીઓને વાંચન પણ કરાવીએ, જેથી એમના જે પ્રશ્નો થાય કે આર્મીની ભરતી છે, નેવીની ભરતી છે, પ્રોફેસરની ભરતી છે, ઉદ્યોગ સાહસિકતા એટલે શું, કયા ક્ષેત્રમાં કેટલી તકો છે, આ બધા એમના પ્રશ્નો થશે ને એ પ્રશ્નોની આપણે વિશેષ રીતે ચર્ચા કરીએ અને ખૂબ સારી રીતે આગળ વધીએ. આની સાથોસાથ આપણે એ પણ જણાવવા માંગીએ છીએ કે Samagra Shiksha રાજ્ય કચેરી દ્વારા જે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય છે, જેને આપણે કેજીબીવી તરીકે ઓળખીએ છીએ, આપનામાંથી ઘણા બધા મહિલા academic resource person for career counsellor હશે તો એમને વિનંતી રહેશે કે જ્યારે આપ શાળા મુલાકાત કરો છો ત્યારે મહિનામાં એક વખત આપની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની બાલિકાઓ સાથેની મુલાકાત અને સંવાદ હોવો જોઈએ. અમને આશા છે કે પૂર્ણકાલીન એટલે કે આખો દિવસ આપ એમની સાથે વિતાવો, એમની સાથે ચર્ચા કરો, એમની સાથે સંવાદ કરો, જેથી એ બાબત સાથે આપનું રેપો એસ્ટાબ્લિશ થશે અને વિદ્યાર્થીઓ જ્યારે રેસિડેન્શિયલ અવસ્થામાં એટલે કે નિવાસી છાત્રાલયની અંદર રહેતા હોય છે ત્યારે બીજા બાળકો કરતાં એમના એડજસ્ટમેન્ટને લગતા પ્રશ્નો અલગ પ્રકારના હોય છે. સાથે સાથે અમે આપને દિવાળી વેકેશન દરમિયાન એક બીજી પણ વિનંતી કરીએ છીએ કે આપની આસપાસ જે ઇન્ડસ્ટ્રી છે તો આપના બીઆરસીની જાણ હેઠળ આવી ઔદ્યોગિક સંસ્થા, કારકિર્દી માર્ગદર્શન કેન્દ્રો, જિલ્લા વ્યવસાયિક માર્ગદર્શન કેન્દ્ર, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, જિલ્લા રોજગાર વિનિમયની કચેરી, આ બધાની મુલાકાત લઈ અને એક રિસોર્સ ઊભો કરો કે જેથી વેકેશન પછી જ્યારે આપણે વિદ્યાર્થીઓને ઇન્ડસ્ટ્રી વિઝિટ અથવા ગેસ્ટ લેક્ચરનું આયોજન કરવાનું થાય ત્યારે આપની પાસે એ નોંધણીવાળી વિગતો હોય. અહીંયા આપને ખાસ કરીને એક વિશેષ વિનંતી કરવામાં આવે છે કે જ્યારે પણ આપ જે પણ અધિકારી, કર્મચારી, જે પણ સંસ્થાની મુલાકાત લો તો આપની પાસે એક ડાયરી રાખો, એનું એડ્રેસ, એનો ઈમેલ આઈડી, એનો ફોન નંબર આપની ડાયરીમાં અવશ્ય નોંધજો, જેથી વારંવાર આપણે ત્યાં જવું ન પડે અને એમને ટેલિફોનિક રીતે અથવા જ્યાં શક્ય હોય ત્યાં આપણે એમનું માર્ગદર્શન મેળવી શકીએ. બીજું, અમે આપને વિનંતી કરવા માંગીએ છીએ કે વેકેશન દરમિયાન જો ટીચર્સ ટ્રેનિંગ હોય, કોઈ બીઆરસી એટલે કે પ્રોજેક્ટ સ્ટાફની ટ્રેનિંગ હોય, વોકેશનલ ટ્રેનરની ટ્રેનિંગ હોય અને આપના બીઆરસી અથવા યુઆરસી દ્વારા આપને સૂચના મળે કે તજજ્ઞ તરીકે આપે મોટિવેશનલ લેક્ચર આપવાનું છે, તો એ મોટિવેશનલ લેક્ચરની અંદર આપે જુદા જુદા વિષયો હોઈ શકે છે. આ સંભવિત અને સૂચક વિષયો છે કે વિદ્યાર્થીઓની અંદર પ્રેરણામાં અભિવૃદ્ધિ કેવી રીતે કરી શકાય, વિદ્યાર્થીઓની વર્ગ સમાવેશનની ક્ષમતા કેવી રીતે વધારી શકાય, વિદ્યાર્થીઓના એકાગ્રતાના સ્તરને કેવી રીતે વધારી શકાય. સામાન્ય રીતે શિક્ષકોને જ્યારે અધ્યયન અધ્યાપન પ્રક્રિયા કરાવતા હોય છે ત્યારે વિદ્યાર્થીઓ એમાં રસ ન લેતા હોય અથવા એમનું કોન્સન્ટ્રેશન ન રહેતું હોય, તો આવી ઘણી બધી બાબતો આવતી હોય છે. તો આ તબક્કે આપને વિનંતી કરવામાં આવે છે કે આપ તજજ્ઞ છો ત્યારે પ્રાથમિક ટીચર હોય, માધ્યમિક ટીચર હોય, આપણા પ્રોજેક્ટ સ્ટાફની ટ્રેનિંગ હોય, તો એની અંદર જુદા જુદા વિષયો કે જે આપને પૂર્વ સૂચિત કરવામાં આવે તો પૂરતી તૈયારી, સાચી અને યોગ્ય આપની અનુભવ આધારિત માહિતી સાથે આપના ગ્રુપમાં ઘણી બધી વિગતો આપ શેર કરતા હો છો, અમે જોતા હોઈએ છીએ ખૂબ સારા વિડીયો, ખૂબ સારા પીપીટી, કારણ કે જ્ઞાન છે એની કોઈ ક્ષિતિજો નથી અને કોઈ મર્યાદા નથી. દાખલા તરીકે કોઈ એવું માને કે હું જે પીપીટી બનાવું છે મારા પૂરતું જ રહે, તો મિત્રો આપણે બધાને શેર કરીએ તો જ્ઞાન છે એ આપવાથી વધે છે. એવા કોન્સેપ્ટ સાથે રાજ્ય કચેરી પણ એ દિશામાં ચાલી રહી છે અને અહીંયાથી જેટલા પુસ્તકો, જેટલી માહિતી હશે, જેટલા ટેસ્ટ છે, જેટલી ઇન્વેન્ટરી છે, ધીરે ધીરે આનુક્રમિક રીતે આપની સમક્ષ અમે રજૂ કરીશું. ત્યાર પછીનો જે મુદ્દો છે એ આપની સમક્ષ રજૂ કરવા માંગુ છું કે સામાન્ય રીતે આપના જોબ ચાર્ટમાં એ વાત નથી કે અભ્યાસક્રમની અંદર કયા એવા એકમો છે કે જે વિદ્યાર્થીના જીવન અને વ્યવસાય સાથે જોડાયેલા છે. મારી આપને એ તબક્કે વિનંતી છે કે આપ જ્યારે વેકેશનમાં બીઆરસી ભવન ખાતે હોવ અને શિક્ષક તાલીમ અથવા આવી રીતની કોઈ તાલીમ હોય તો આપણે વ્યવસાયિક ક્ષેત્રો અને શિક્ષણનું જોડાણ ક્યાં છે એવા કેટલાક અભ્યાસક્રમો અથવા એવી બાબતો જોડી શકીએ. દાખલા તરીકે હું વાત કરું તો આપણો જે અભ્યાસક્રમ છે એમાં જુદા જુદા વિષયો છે, જેમ કે ગણિત છે, વિજ્ઞાન અને ટેકનોલોજી છે, સામાજિક વિજ્ઞાન છે. 9થી 12માં સામાન્ય પ્રવાહ હોય તો તર્કશાસ્ત્ર હશે, મનોવિજ્ઞાન હશે, અર્થશાસ્ત્ર હશે, આંકડાશાસ્ત્ર જે કોમર્સના વિષયો છે વિજ્ઞાન, તો એની અંદર આંકડાશાસ્ત્ર છે, ઘણા બધા વિષયો એમની અંદર સમાવેશ થતા હોય છે. ભૂગોળ હોઈ શકે, સાયન્સના વિદ્યાર્થીઓ પણ તમારી પાસે આવતા હશે, કારણ કે આપણી મોડેલ સ્કૂલ અને ઘણી બધી સરકારી શાળામાં વિજ્ઞાન પ્રવાહ પણ ચાલતો હોય છે. અહીંયા આપણે એ પ્રયાસ કરવાનો છે કે કયા એવા ચેપ્ટર છે કે જે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ વધારી શકે છે. હું તમને એક સિમ્પલ વાત કહું તો 11મા ધોરણનું સામાન્ય સ્ટ્રીમનું English છે, જેનો પહેલો જ પાઠ છે એક મહિલા વ્યક્તિત્વને લગતો છે કે જે રેલવેમાં મુસાફરી કરતા હોય છે ને એ દરમિયાન કેટલાક લોકો દ્વારા એમને રેલવેમાંથી ફેંકી દેવામાં આવે છે અને એ માઉન્ટ એવરેસ્ટની સર કરે છે. હું આ નામ એટલા માટે નથી આપતો કે નામ તમારે શોધવાનું છે.
દશરથ માંઝીનું નામ પણ આપ સાંભળો છો કે જેણે બિહાર માટે જ્યારે ગામડાના એક રસ્તા ઉપરથી પર્વત આવતો હતો અને પર્વત આવતો ત્યારે એ નાના નાના પ્રયાસો દ્વારા રસ્તો બનાવ્યો કે મને મુશ્કેલી ભલે પડી, મેં મારા સ્નેહીજનને ગુમાયા, પણ બીજા લોકોને આવું ના થાય ને એમણે એક રસ્તો શોધ્યો. આવા ઘણા બધા વ્યક્તિત્વને લગતા, ઉદ્યોગોને લગતા, ધંધાને લગતી જે કોન્સેપ્ટ અને બાબતો છે એનો પણ આપ દિવાળી વેકેશન દરમિયાન આપના સમય અને અનુકૂળતા મુજબ અભ્યાસ કરો કે જેથી વિદ્યાર્થી સાથેનો જે વિશ્વાસયુક્ત સંબંધ છે એ સ્થાપિત કરવામાં આપને મુશ્કેલી ન પડે. હું એક ઉદાહરણ તરીકે તમારામાંના કોઈને વિજ્ઞાનમાં રસ હોય, કોઈને ગણિતમાં રસ હોય, કોઈને સામાજિક વિજ્ઞાનમાં રસ હોય, એ ચોક્કસ છે. તો એવા વિષય તમારા રસની સાથે જોડીને એનું અધ્યયન અધ્યાપન કરશો તો તમને ખૂબ જ ઉપયોગી થશે. દાખલા તરીકે રક્તદાન એક પાઠ આવે છે, તો રક્તદાન તો રક્તના પ્રકાર, રક્તના શોધક કોણ છે, તો રક્તનું જીવનમાં મહત્ત્વ શું છે, રક્તના મુખ્ય ઘટકો કયા છે, એને એક્ટિવિટી સાથે જોડીએ કે ભાઈ તમારું બ્લડ ગ્રુપ કયું છે, શું છે. તો આવી બધી બાબતો કે જે નાની છે પણ જીવનને ઉપયોગી છે, જીવન સાથે જોડાણ કરનારી છે. આપણે જ્યારે વિજ્ઞાનની અંદર આપણે અભ્યાસ કરાવતા હોઈએ છીએ ત્યારે વિજ્ઞાનની અંદર વિદ્યુત પ્રવાહ છે, એનોડ છે, કેથોડ છે, વિદ્યુત ઘંટડીનો પ્રયોગ છે અથવા રાસાયણિક પ્રક્રિયાને લગતો છે, તો એનું જીવનમાં મહત્ત્વ શું છે? વિદ્યાર્થીઓ પોતાની લેબમાં તો એ પ્રયોગ કરે છે, પણ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં રહેનાર દીકરીઓ જ્યારે એમના રસોડામાં કોઈ વસ્તુ બનતી હોય તો રાસાયણિક પ્રક્રિયાનું એમના જીવન સાથે શું જોડાણ છે, બરોબર છે? આપણી સાફ સફાઈ, આપણી સ્વચ્છતા આપણા જીવન સાથે કેવી રીતે, એટલે connection of education with life and business, આ ત્રણેયને આપણે જોડાણ કરીએ. મને લાગે છે કે આજનો જે સમય છે અહીંયા પૂર્ણ થયો છે. એક નાનકડા મેસેજ સાથે કે આપણે વિદ્યાર્થીઓના રસના ક્ષેત્રને જાણીએ, વિદ્યાર્થીઓની અભિયોગ્યતા માટે આપણી જાતનું મૂલ્યાંકન કરીએ, આપણા નોલેજને અપગ્રેડ કરીએ, આપણે થોડું અધ્યયન અધ્યાપન કરીએ અને ત્યારબાદ દિવાળી વેકેશન દરમિયાન આપણે My Career Advisor app, career cards છે અને જે કારકિર્દી માર્ગદર્શન વિશેષાંક છે, આ બધાનો ખૂબ ઉપયોગ કરીએ અને દિવાળી વેકેશન દરમિયાન આપણે વિદ્યાર્થીઓના શિક્ષણ, એમનો અનુભવ, એમનું જે વ્યવસાયિક ભાવિ જગત છે એને ફાઇલને લાઈફ સાથે જોડવાનો પ્રયાસ કરીએ કે પુસ્તકમાં ક્યાં ક્યાં જીવન જોડાયેલું છે, એવા અભિગમ સાથે આપ આપની ક્ષમતાઓનું વર્ધન કરશો. આ તબક્કે મને અહીંયા ત્રીજા સેશનમાં જોડાવા માટેની તક મળી એ બદલ માનનીય State Project Director Shri, Additional State Project Director Shri, માનનીય સચિવ શ્રી Samagra Shiksha અને સતત જેમનું માર્ગદર્શન છે એવા શાખાના વડા તેમજ વિદ્યા સમીક્ષા કેન્દ્રની ટેકનિકલ સપોર્ટ ટીમનો આભાર માની અને અહીંયા વાણીને વિરામ આપું છું. ધન્યવાદ.